હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ ધોરણ અગિયાર અર્થશાસ્ત્રમાં આપણે જોઈશું વિભાગ ઈમાં પ્રકરણ નંબર પાંચનું સોલ્યુશન. તો મિત્રો, વિડીયોને અંત સુધી જો વિડીયો ગમ્યો તો વિડીયો લાઈક કરો, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો, જરૂરથી કોલ કરીને મેળવો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન. મિત્રો, શરૂ કરીએ સોલ્યુશન. ધોરણ અગિયાર ઇકોનોમિક્સ ગાલા અસાઇનમેન્ટ વિભાગ ડીમાં પ્રકરણ નંબર પાંચનું સોલ્યુશન મિત્રો જોઈશું. તો સ્થિર નાણાં, સ્થિર ખર્ચનો અર્થ આપી આકૃતિ દ્વારા તેની સમજૂતી આપો. સ્થિર ખર્ચ: સમયમાં ટૂંકા ગાળામાં ઉત્પાદન વધે, ઘટે કે શૂન્ય થતાં જે ખર્ચમાં કોઈ ફેરફાર થતો ન હોય તેને સ્થિર ખર્ચ કહે છે. સ્થિર ખર્ચમાં કારખાનાની જમીન, મકાનનું ભાડું, મૂડીનું વ્યાજ, કાયમી સ્ટાફનું વેતન, મિલકત વેરાઓ, વીમાના પ્રીમિયમ્સ વગેરે સમાયેલા થાય છે. ઓકે, સમાવેશ થાય છે આમાં. સ્થિર ખર્ચના પૂરક ખર્ચ પણ કહેવામાં આવે છે, કારણ કે તે ઉત્પાદનના પ્રમાણ સાથે સીધી સંબંધ નથી. ઉત્પાદનના પ્રમાણ સાથે મિત્રો શું સીધું સંબંધ નથી. સ્થિર ખર્ચને સર્વસામાન્ય ખર્ચ એટલે કે કહે છે અને કારણ કે તે વસ્તુના બધા જ એકમો પર આધારિત છે. બધા જ એકમો પર મિત્રો આધારિત છે. ઉત્પાદનના અને સ્થિર ખર્ચની નીચે મુજબ તપાસી શકાય છે. તો કે શું છે ઉત્પાદન અને સ્થિર ખર્ચ? તો કે શૂન્ય, એક, એકસો, બસો, ત્રણસો, પાંચસો, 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 પાંચસો. સ્થિર ખર્ચ મિત્રો જોઈ લો, ઉત્પાદન આટલું થયું છે, એમાં સ્થિર ખર્ચ એટલે એમાં જે ખર્ચ થયો છે, સરખો ખર્ચ થયો છે, તેને મિત્રો આપણે સ્થિર ખર્ચ કહી દઈશું. અનુસૂચિમાં દર્શાવ્યું છે કે ઉત્પાદન શૂન્ય હોય તો વધે અને ઘટે તો પણ સ્થિર ખર્ચ તો પાંચ હજારની પાંચસોથી સપાટી યથાવત રહેશે. ઉત્પાદન અને સ્થિર ખર્ચ વચ્ચેનો સંબંધ આકૃતિ દ્વારા નીચે મુજબ રજૂ કરી શકાય છે. આવી રીતે જોઈ લો મિત્રો, આપણે આકૃતિ છે, આકૃતિ તમને ખ્યાલ આવી જશે. ઉત્પાદનો સો, બસો, ત્રણસો, પણ આપણું સ્થિર ખર્ચ છે એ ક્યાં અટકેલું છે? પાંચસો, પાંચસો ને પાંચસો પર અટકેલું જ છે. બાકી ઉપર નહીં થતું, નીચે નહીં થતું, આને સ્થિર ખર્ચ કહેવામાં આવે છે. ઉત્પાદન સ્પષ્ટ થાય અને સોરી આકૃતિ સ્પષ્ટ થાય કે ઉત્પાદનના શૂન્ય એટલે જ જીરો બિંદુ છે ત્યારે સ્થિર ખર્ચ પાંચસો જેટલો છે અને ઉત્પાદન વધીને સો એકમ, બસો એકમ, ત્રણસો એકમ થાય છે ત્યારે પણ ખર્ચ પાંચસોની સપાટીએ જ રહે છે. તેથી તે સ્થિર ખર્ચ છે. અને વાય વન એબીસી બિંદુવાળી રેખા સ્થિર ખર્ચ રેખા છે જે એક્સ અક્ષને સમાંતર રહે છે.
બીજું છે અસ્મિત ખર્ચનો અર્થ આપી, અસ્થિર ખર્ચનો અર્થ આપી આકૃતિ દ્વારા તેની સમજૂતી આપો. મિત્રો, થોડુંક બોલવામાં મિસ્ટેક થશે, કારણ કે મિત્રો તમે જોઈ શકો છો બે વાગી ગયા છે રાતના, બે વાગીને એએમ મિત્રો એ રાતના બે કહેવામાં આવે છે અને આપણે રાત્રે બે વાગે આ વિડીયો બનાવી રહ્યા છે ફક્ત ને ફક્ત તમારા સોલ્યુશન કરાવવા માટે. તો મિત્રો તમારી આ ફરજમાં આવે છે કે આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો, વિડીયોને બધા લાઇક કરતા જાઓ મિત્રો ફટાફટ. રાત્રે બે વાગે આ સોલ્યુશન ચાલી રહ્યું છે મિત્રો, કેમ કે નવરાત્રિ ચાલી રહી છે. નવરાત્રિમાં આપણે વિડીયો બનાવી શકતા નથી, કેમ કે વચ્ચે વચ્ચે બે ડીજેનો બેન્ડનો બધો અવાજ હશે ગરબાઓનો, એટલે આપણે વિડીયો નથી બનાવી શકતા એને, એટલે આપણે રાત્રે બનાવવાનું ચાલુ કર્યું છે મિત્રો. ઓકે, આ વિડીયો તો બીજો પ્રશ્ન જોઈએ. ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક કરો અને તમને જણાવી દઉં, જો તમે આજે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર મિત્રો આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. ઓકે, અસ્થિર ખર્ચનો અર્થ આપી તેની આકૃતિ દ્વારા તેની સમજૂતી આપો. અસ્થિર ખર્ચ, ઉત્પાદન વધતા જે ખર્ચ વધે છે, ઉત્પાદન ઘટતા જે ખર્ચ ઘટે છે. ઉત્પાદન શૂન્ય હોય ત્યારે જે ખર્ચ શૂન્ય હોય છે ને અસ્થિર ખર્ચ કહેવામાં આવે છે. સિમ્પલ વ્યાખ્યા છે. ઉત્પાદન વધે વધે, ઉત્પાદન ઘટે ઘટે, ઉત્પાદન સ્થિર રહે એ પણ સ્થિર રહે, તેને શું કહેવાય? અસ્થિર ખર્ચ. અસ્થિર ખર્ચમાં કાચો માલ, વીજળી, બળતણ વગેરે પરનો ખર્ચ તથા દૈનિક શ્રમિકોનું વેતન વગેરેનો સમાવેશ મિત્રો થાય છે. અસ્થિર ખર્ચને મુખ્ય ખર્ચ પણ કહેવામાં આવે છે, કારણ કે તે ઉત્પાદન સાથે સીધી રીતે સંબંધિત છે. ઓકે, અને અસ્થિર ખર્ચને અસ્થાયી કે પ્રત્યક્ષ ખર્ચ પણ કહે છે, કારણ કે ઉત્પાદનનું પ્રમાણ બદલાતા તેમાં ફેરફાર થાય છે. ઉત્પાદનનું પ્રમાણ મિત્રો બદલાતા તેમાં મિત્રો શું થાય છે? ફેરફાર થાય છે. તેના પછી છે કે ઉત્પાદનો તમે અહીંયા જોઈ શકો છો, ઉત્પાદનો પછી અસ્થિર ખર્ચો જીરો, સો, બસો, ત્રણસો, ચારસો અને અસ્થિર ખર્ચો જે કોઈ સમાન રહેતો નથી, એકસો પચાસ, બસો, બસો ચાલીસ એ રીતે કરીને રહે છે. પછી છે કે આપેલ અનુસૂચિ દર્શાવવામાં આવ્યું છે કે એક ઉત્પાદન શૂન્ય હોય તો અસ્થિર ખર્ચ પણ શૂન્ય હોય. ઉત્પાદન શું હોય? શૂન્ય હોય તો અસ્થિર ખર્ચ શું હોય? શૂન્ય. ઉત્પાદન વધે તો અસ્થિર ખર્ચ વધે, ઉત્પાદન ઘટે તો અસ્થિર ખર્ચ ઘટે. હમ બરોબર. ડાયબેન ઓકે, ક્યાં આપણે અહીંયા અહીંયા ઉત્પાદન અને અસ્થિર ખર્ચ વચ્ચે વિકાસ આકૃતિ દ્વારા ત્રણસો. ઓકે, આપેલા અનુસૂચિ દર્શાવે છે કે ઉત્પાદન શૂન્ય હોય તો અસ્થિર ખર્ચ શૂન્ય હોય, ઉત્પાદન વધે તો અસ્થિર ખર્ચ વધે, ઉત્પાદન ઘટે તો અસ્થિર ખર્ચ ઘટે અને ઉત્પાદનની સપાટી ત્રણસો એકમ સુધીની હોય ત્યારે તે અસ્થિર ખર્ચ ઘટતા દરે વધે છે, ઘટતા દરે એ વધે છે અસ્થિર ખર્ચ. ચોથું છે ઉત્પાદન સપાટી ત્રણ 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 હજાર એકમથી વધારા વધતા અસ્થિર ખર્ચ વધતા દરે વધે છે. એકમથી વધતા અસ્થિર ખર્ચ વધતા દરે વધે છે. ઓકે મિત્રો, ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ઓકે, વીડિયો લાઈક કરો ના ભૂલો. આપણે જોઈએ ઉત્પાદન સપાટી ત્રણસો એકમોથી વધારે અસ્થિર ખર્ચ વગેરે. તો કે ઉત્પાદન અસ્થિર ખર્ચની વ્યાખ્યા સમાધાન નીચે પ્રમાણે છે, મુજબથી જોઈ લે. નથી દેખાતું હોય તો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. ઓકે ઓકે તો એના પછી જોઈએ આકૃતિ પરથી સ્પષ્ટ થાય છે કે કે અસ્થિર ખર્ચ ખરીદ ખરીદ ખર્ચ ખરીદ રેખાનો ઢાળ ધન છે અને સી બિંદુ સુધીનો અસ્થિર ખર્ચ જો ઉત્પાદન સી બિંદુ પછી અસ્થિર ખર્ચ વધારાના દરે વધે છે. ઓકે, વૈકલ્પિક ખર્ચની મુશ્કેલીઓ. જો ઉત્પાદનનું કોઈ સાધન માત્ર મુશ્કેલી કે ઉપયોગમાં ધરાવતું હોય તો તેને વૈકલ્પિક ખર્ચના નક્કી વેપારિક ખર્ચ, એક મિનિટ એક મિનિટ મિત્રો જોઈ લઈએ. હા, વૈકલ્પિક ખર્ચને નક્કી કરેલા શરતોની જેમ કે પી કરી કહેવા પડતા મને. ઓકે, તમારા રીતે તમે તૈયારી કરો મિત્રો. ઓકે, ત્યારબાદ જોઈએ જ્યારે ઉત્પાદનના સાધનો સમય સવિષ્ટ પ્રકારના હોય ત્યારે વૈકલ્પિકના ખર્ચનો ખ્યાલ ઉપયોગી નથી. આવા વિશિષ્ટ ઉદાહરણોવાળા સાધનોનો અર્થ તેમજ તેના આધારે નક્કી થાય છે, જેમ કે કમ્પ્યુટરનો ઉપયોગ વિશિષ્ટ વ્યક્તિ આવડત ધરાવનાર ધરાવનારી વ્યક્તિ વ્યક્તિ એ ગણવામાં આવે છે, વ્યક્તિ એ કરી શકે છે, આવી છે વ્યક્તિ એ કરી શકે છે. ત્યારબાદ છે તો કે વ્યક્તિગત ખર્ચના માપની મુશ્કેલીઓ જણાવો. તો કે ઉત્પાદનના સાધનોના વૈકલ્પિક ખર્ચના આધારે આમ કોઈપણ એક વસ્તુનું ઉત્પાદન કરવા માટે જે બીજો શ્રેષ્ઠ વસ્તુઓ જથ્થો જથ્થો જોતો હોય તો તેને તેને શું કહેવાય? આપેલી વસ્તુઓ કે ઉત્પાદન ખર્ચ. ઓકે, ત્યાં સુધી I hope તમે સબસ્ક્રાઈબ કરી દેશો ચેનલ આપણે. ઓકે, ત્યારબાદ જોઈએ એક ઉપયોગી સાધનો જે ઉત્પાદનનું છ સામાન માત્ર છે. ઓકે, છ સામાન માત્ર છે એનો ઉપયોગ ધરાવતું હોય તો તેનું વૈકલ્પિક ખર્ચ નથી શક્ય, શું કહેવાય? વૈકલ્પિક ખર્ચ દાખલા તરીકે એનર્જી પાસે એ વાળું સોરી એવી જમીનમાં હશે. અને ત્રીજું છે ડાંગરનું ઉત્પાદન થઈ શકતું ગણી શકાતું નથી. ડાંગરનું ઉત્પાદન ગણી શકાય છે, ગણી શકાય છે મિત્રો. ઓકે, વિશિષ્ટ ઉપયોગવાળા સાધનો. જ્યારે ઉત્પાદનના સમા સાધનો સંમિશ્ર ઉપયોગ ધરાવતા હોય ત્યારે વૈકલ્પિક ખર્ચની અસ્પૃશ્યતા છે કે ઉપયોગ લઈ જઈને આ માલિક શું કરે છે? ઓકે, ત્યારબાદ ત્યારબાદ જોઈએ. ઓકે, જોઈએ આમનોંધ. ખર્ચ ખર્ચ ખાતે ઉધાર, સ્થિર ખર્ચ ખાતે ઉધાર, તે સ્થિર ખાતે ઉધાર. ઓકે, તો જોઈએ એના પછીનો પ્રશ્ન મિત્રો. સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચની કેટલીક વાર ટૂંકા ગાળા પેઢી થોડુંક આંખો બંધ થઈ ગઈ હતી, તમને કીધું એના માટે જ બે મિનિટ થોડી શાંતિ રહી ગઈ હશે મિત્રો, મને યાદ નહીં ક્યાં પછી આપણે તો ત્યાં સુધી તમને દેખાઈ તો ગયું હશે, તમે જોઈ લીધું હશે, કંઈ વાંધો નહીં. ખોવાઈ ગઈ ખોટ ખાઈને પણ ઉપયોગ ઉત્પાદન શા માટે ચાલુ રહે છે તે પ્રશ્નના ઉત્તર શરીરમાં ખર્ચ અથવા તો અસ્થિર ખર્ચની તફાવત મેળવી શકાય છે. તો કે ટૂંકા ગાળામાં ઉત્પાદન વધુ શૂન્ય હોય તો ઉત્પાદન વધુ શૂન્ય હોય, ઓકે, જ્યારે એ ઉપયોગી પોતા જ સિરિયસ હોય. ઓકે, એ કંઈ ગયો તો તમે લઈ આવ્યા ગ્રેડ. ઓકે, ટૂંકા ગાળામાં ઉત્પાદન શૂન્ય હોય છે તો પણ તે સ્થિર ખર્ચ ભોગવવો પડે છે. તેથી જો ઉત્પાદન બંધ કરવામાં આવે ઉત્પાદન બંધ કરવામાં આવે ઓકે, ત્યાર પછી અસ્થિર ખર્ચ અસ્થિર ખર્ચ કરતાં વધુ હોય છે. ઉત્પાદનમાં આવું રાખવાની કે ઉત્પાદન સરેરાશ સ્થિર ખર્ચ આવક વધશે તો સરેરાશ ખર્ચને ચાલુ રાખે છે. ઓકે, સરેરાશ ખર્ચને ચાલુ રાખે છે. ઓકે, ત્યારબાદ જોઈએ આપણો ચોથા નંબરનો પ્રશ્ન. ઓકે, I hope તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. ઓકે, સ્ટાર્ટ કરીએ. ટૂંકા ગાળામાં ઉત્પાદન શૂન્ય હોય તો પણ સ્થિર ખર્ચ ભોગવવો જ પડે છે. તેથી જો ઉત્પાદન બંધ કરવામાં આવે તો તે તો ઉત્પાદન સ્થિર ખર્ચ જેટલી ખોટ થશે, પરંતુ સરેરાશ આવક સરેરાશ. ઓકે, સ્થિર ખર્ચ કરતાં વધુ હોય તો ઉત્પાદન ચાલુ રાખવાની ઉત્પાદનને સરેરાશ સ્થિર ખર્ચના થોડાક સરેરાશ સ્થિર ખર્ચના થોડાક ભાગ પણ મળે છે. ભવિષ્યમાં સરેરાશ આવક વધે તો સરેરાશ ખર્ચને આવરી લઈ શકાય છે તેવી આશાએ ઉત્પાદન ઉત્પાદન ચાલુ રાખે છે. ઓકે, ઉત્પાદક ઉત્પાદન ચાલુ રાખે છે. ઓકે, ત્યારબાદ જોઈએ સરેરાશ સ્થિર ખર્ચ ઉદાહરણ દ્વારા સમજાવો. સરેરાશ સ્થિર ખર્ચ ઉદાહરણ દ્વારા સમજાવો. તો કે પહેલું છે સરેરાશ સ્થિર ખર્ચ. સરેરાશ સ્થિર ખર્ચમાં શું આવે? સરેરાશ સ્થિર ખર્ચ એટલે સરેરાશ સ્થિર ખર્ચ એટલે એકમ દીઠ સ્થિર ખર્ચમાં સ્થિર ખર્ચને મૂલ્ય ઉત્પાદન વડે ભાગો. કેમ? ઓકે, આ મિત્રો તમે જોઈ શકો છો પાંચમા નંબરનો પ્રશ્ન. આ પણ પાંચમા નંબરનો, આ છઠ્ઠા નંબરનો મિત્રો પ્રશ્ન તમે જોઈ શકો છો. અસ્થિર ખર્ચને ઉદાહરણ આપીને અહીં રહ્યો મિત્રો, તમે જોઈ શકો છો. વાપીસ ગયેલી. ઓકે, અને મળીએ મિત્રો નેક્સ્ટ પાર્ટમાં. તે પહેલાં ચેનલ સબસ્ક્રાઈબ, વિડીયો લાઈક કરવાનું ભૂલો નહીં મિત્રો.